નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પંદરમી માર્ચ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારની કપાસની તમામ અપડેટ્સ, ઉપરાંત કપાસના માર્કેટ યાર્ડમાં હાલ શું સ્થિતિ ચાલી રહી છે, કપાસ બજારમાં શું સ્થિતિ ચાલી રહી છે, ઉપરાંત કપાસના બંને વાયદા હાલ શું કહી રહ્યા છે અને કપાસના બજારમાં આગામી દિવસોમાં કેવી તેજી જોવા મળી શકે છે જેની સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસના એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો એકસઠ હજાર ત્રણસો વીસે જોવા મળ્યો છે, એટલે કે તેમાં સતત અને સતત ત્રીજા દિવસે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. સામા પક્ષે ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક કોટન વાયદો આજે ત્રાણું પોઈન્ટ સાઠ ડોલરે ચાલી રહ્યો છે અને જેમાં આપણે વાત કરીએ તો બે ડોલરનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને તેનો સૌથી લોની વાત કરીએ તો ત્રાણું ડોલર સુધી પણ ચાલ્યો ગયો હતો. હવે ખેડૂત મિત્રો, વાયદા બજાર વિશે મારે એ કહેવાનું છે કે વિદેશમાં કપાસની માંગ છે, છતાં પણ હાલ વાયદા બજાર નીચે આવી રહ્યા છે અને જેના લીધે આપણે કપાસના ભાવ ઉપર અસર કરીએ તો કોઈ મોટી અસર થઈ નથી, પરંતુ આગામી દિવસોમાં જો આવા બંને વાયદા ઘટશે તો કપાસના બજાર ઉપર સો ટકા અસર થાય એવી સંભાવના છે, કારણ કે હાલ કોઈ અસર નથી, પરંતુ ભવિષ્ય કપાસનું સારું, જો આ રીતે વાયદા ઘટે તો સારું કહી શકાય નહીં. હવે ખેડૂત મિત્રો, ગુજરાતમાં કપાસની આવકોની વાત કરીએ તો ઓગણત્રીસ હજાર બેલની જોવા મળી છે અને ગઈકાલની સરખામણીએ વાત કરીએ તો થોડો વધારો જોવા મળ્યો છે. ઉપરાંત સૌથી વધુ આવકની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ત્રીસ હજાર આઠસો બેલની જોવા મળી છે. કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ પણ મિત્રો એઝ it is બોલાઈ રહ્યા છે, જેમ સોળસો પચાસ, ચૌદસો અઢાર, સોળસો અઢાર, સોળસો એકવીસ, સોળસો અડતાલીસ, સત્તરસો સુધી હાલ કપાસના ભાવ બોલાઈ રહ્યા છે અને સૌથી ઊંચા ભાવ સત્તરસો અને સૌથી નીચા ભાવ એક હજાર ચાર અમરેલીમાં બોલાતા જોવા મળ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો નેવું ટકાથી પણ પ્લસ માર્કેટ છે, જ્યાં કપાસના ભાવ સોળસો પ્લસ બોલાઈ રહ્યા છે. બાકીના માર્કેટ યાર્ડ એવા છે જે સોળસોની નજીક કપાસના ભાવ ચાલી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના જે ક્વિન્ટલના ભાવ છે તેના વિશે હું માહિતી આપી દઉં તો ક્વિન્ટલના એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ આપણે જેમ દરરોજ બોલાતા જોવા મળી રહ્યા છે તેમ સાત હજાર ચારસોની નજીકની સપાટી પર બોલાઈ રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો મિત્રો, એમાં જોરદાર ઘટાડો થયો છે અને ત્રણ હજારે આવી ગયા છે અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વધારો થઈ આઠ હજાર ચારસો પચાસ રૂપિયા આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, આ અત્યારની બધાની કપાસની અપડેટ્સ, કપાસ બજાર હાલ શું કહી રહી છે, ઉપરાંત કપાસના બંને વાયદાની માહિતી. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત જો ખેડૂત મિત્રો તમે કપાસ વેચવા જતા હોય, કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રો વિડીયો જોઈ રહ્યા છે તેમને પણ ખ્યાલ આવી જાય. અને ખેડૂત મિત્રો, વિડીયોને અવશ્ય લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો. તો અસ્તુ, જય હિન્દ, જય જવાન.